થોડા દિવસ પહેલાં જ અહીં આયુર્વેદિક ત્રણ રસ્તા પર મારો ભાઈ આઈસ્ક્રીમ ખાવા ગયેલો, તો મારા ભાઈ ઉપર જીવલેણ હુમલો કરેલો ચાર્મિસ કહાર, યશ કહાર. ને મારો ભાઈ બચાવ કરતા પોલીસ સ્ટેશને આવ્યો, તો પોલીસ પોલીસ સ્ટેશનમાં આવ્યો મારા ભાઈ, તો મારા ભાઈ ઉપર ગુસ્સી ટોસ નાખવામાં આવ્યું.
હાલ તમારી શું માંગ છે?
આ માથે ભારો લોકો છે, ચાર્મિસ કહાર, યશ કહાર, એ લોકો પર પણ આ સજા લાગવી જોઈએ, ગુસ્સી ટોકની સજા. એ પણ માથાભારી જ છે ગેંગ, એમની પણ ગેંગ જ છે એક. ચાર્મિસને પહેલાં પણ તડીપાર થયેલું જ છે બે વર્ષનું, તોય એને મારા ભાઈ ઉપર જીવલેણ હુમલો કર્યો, અમારી ગાડી વાડી બધું તોડી નાખી.
આજે બી આજે ચાર્મિસ કહાર એ લોકો હાજર થયા છે, તો તમારી શું કે શું લાગે છે તમને એના પરથી?
ચાર્મિસ કહાર આજ હાજર થયો, યશ ને ચાર્મિસ કોઈ નેતા તું હાજર થયું છે.
તમે તમે તમારી શું માંગ લઈને આવ્યા છો?
મારા ભાઈને જેવી સજા નાખી છે એ લોકોને પણ એવી સજા થવી જોઈએ, ગુસ્સી ટોકની સજા. મારા ભાઈ પણ નિર્દોષ જ છે ને એ લોકો તો ગેંગ ચલાવે જ છે અને હપ્તા ઉઘરાવે જ છે, ખંડણીઓ ખાય જ છે બધાને.